નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 4 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, તો ગઈકાલ કરતાં આવકની વાત કરીએ તો ગઈકાલ કરતાં આજે 5થી 10 પાલ ઓછા આવેલા છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. મિત્રો, બજાર વિશે વાત કરીએ તો મિત્રો ગઈકાલ કરતાં 10થી 15 રૂપિયા બજાર ઉપલા માલમાં સારી ક્વોલિટીમાં બજાર સારું દેખાય છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીમાં રૂબરૂ જશે, જાણશે કેવા રહીએ છે આજના બજાર ભાવ.
9, 11, 16, 14 ને 16માં લઈ ગયો રોનક.
1416 રૂપિયાનો ભાવ છે. એક નંબરથી થોડોક મીડિયમ કપાસ છે, 1416 રૂપિયાનો ભાવ છે. તમે જો 1416.
14 ને 21માં લોગ રામામાં.
1481 રૂપિયાના ભાવ છે. આ માલના સુપર ક્વોલિટી માલ છે, 1481 રૂપિયાનો ભાવ.
91, 96, 2, 6, 11,
હા, જો લિમિટ લાગી ગયા.
16, 1516 રૂપિયો લઈ ગયો રોનકમાં.
1516 રૂપિયાનો ભાવ છે. 1516 રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે, 1516 રૂપિયામાં વેચે, કાંઈ ઘટે નહીં, માલે સારો હોય. 1516 રૂપિયાનો ભાવ.
21, 14 ને 21માં લોગ જાગનાથમાં.
1421 રૂપિયાનો ભાવ છે. આ માલના 1421 રૂપિયાનો ભાવ છે. એક નંબરથી થોડોક મીડિયમ કપાસ છે, 1421.
51, 56, આ 14 ને 56માં લોગ રામામાં 14 56.
1456 રૂપિયાનો ભાવ છે. આ માલના 1456 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી 1456.
13 ને 56 હાલ. 13 ને 21માં લઈ ગયો રોનકમાં.
1361 રૂપિયાના ભાવ છે. બે નંબરની ક્વોલિટી છે આ, 1361 રૂપિયામાં વેચાણ છે. બે નંબરની ક્વોલિટી છે.
70, 81, 86, 91, 14 ને 91માં લગ રોનકમાં.
1491 રૂપિયાનો ભાવ છે. આ માલના 1491 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે 1491 રૂપિયામાં વેચાણી છે.
લઈ જાગનાથમાં 14 41માં.
1441 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 1441 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જોજો, એક નંબરથી થોડીક મીડિયમ ક્વોલિટી કહી શકાય.
91, 96, 2, 6, 14 11, 16, 14 ને 16માં, હે 16માં લઈ જવામાં, 14 ને 16માં.
1416 રૂપિયાનો ભાવ છે આ માલના. 1416 રૂપિયાનો ભાવ છે. તમે ફૂલ ક્વોલિટી તમે જોયો, 1416 રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી.